સાઉથ આફ્રિકામાં હરિધામ સોખડા સ્વામીનારાયણ વતી રામનવમી ઉત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના ધર્મગુરુ પ્રાત સ્મરણીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની પ્રેરણાથી જોહાનિસબર્ગ સ્ટેટના લેનેશિયા ટાઉનમાં આવેલા ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં આજરોજ રામનવમી, સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ અને ચૈત્ર નવરાત્રિ આમ ત્રિવેણી ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉત્સવ મનાવવામાં આવ્યો. મોટા ટીવી સ્ક્રીન પર પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજે સૌ કોઈ હરિભક્તોને આશીર્વાદ આપ્યા હતા. સંતો એ મા સમાન છે, જે દરેક માનવ સમાજને સદમાર્ગે લઈ જાય છે. સ્વામિનારાયણ ભગવાનની સમૂહમાં મહાઆરતી કરવામાં આવી, ત્યારબાદ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અતિથિ વિશેષ તરીકે ગાયત્રી પરિવારના સદસ્યો ગુરુજી શ્રી જયંતિભાઈએ પ્રાસંગિક પ્રવચન આપ્યું. સાઉથ આફ્રિકાના યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના યુવા કાર્યકર શ્રી જયેશભાઈએ કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે સંચાલન કર્યું. હરિભક્તો પરેશભાઈ, ભાવિનભાઈ, વિપુલભાઈ, મોદીકાકા તથા મહિલા કાર્યકર છાયાબેન, હેતલબેન, રાધિકાબેન, પ્રિયંકાબેન, મિત્તલબેન તથા સો હરિભક્તોનો સાથ સહકાર નજરે પડ્યો. વાયડીએસના યુવા કાર્યકર શ્રી જયેશભાઈ પટેલે ગાયત્રી પરિવારના સદસ્યો અને ઉપસ્થિત સૌ હરિભક્તોનો આભાર વ્યક્ત કર્યો.
સૌને મારા જય સ્વામિનારાયણ. મારું નામ નરેન્દ્રભાઈ પટેલ છે. હું ઇન્ડિયાનો આણંદની બાજુમાં વાસદ ગામનો છું. વર્ષોથી અમે સાઉથ આફ્રિકામાં છેલ્લા 15 વર્ષથી હરેક પ્રસંગો અમે વાયડીએસ તરફથી ઉજવીએ છીએ. આજે રામનવમી, રામ જન્મ, રામનવમીનો ઉત્સવ છે અને સ્વામિનારાયણ ભગવાનનો જન્મદિવસ છે બંને અને ચૈતરનો ત્રિવેણી સંગમ અમે ઉજવીએ છીએ.
ભગવાનનો જન્મદિવસ. ચૈત્ર નોરતા.
આજે ઉજવે છે. આ પ્રાઇમરી સ્કૂલમાં વેલેશિયામાં ઉજવ્યો છે.
ને યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના જે આધ્યાત્મિક ગુરુ હતા પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી અને એમના અનુગામી અત્યારે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાદા અને એમની સાનિધ્યમાં આજે ઉજવી રહ્યા છે તમે, બરાબર ને? તો તમે કેટલા વર્ષથી સત્સંગમાં છો?
સત્સંગમાં અમે 15 વર્ષથી છે છેલ્લા.
અને પૂજ્ય સ્વામીજી વિશ્વવંદનીય હરિપ્રસાદ સ્વામીજી 2013ની સાલમાં સાઉથ આફ્રિકા આવેલા, એમના તમે મુલાકાત લીધેલી, દર્શન કરેલા?
હા, અમે એમના દર્શન કર્યા હતા. એમની સાથે અમે ફરેલા. જ્યાં જ્યાં ગયા છે ત્યાં આગળ અમે ગયેલા છે.
અને કેવું લાગે છે આજે આપણે રામનવમીનો ઉત્સવ, ચૈત્ર નોરતા ઉજવી રહ્યા છે અને ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મ ઉત્સવ ઉજવી રહ્યા છે, તો કેવું લાગે છે તમને આજે?
લાગે છે તો બહુ સરસ ઉત્સવ ઉજવાયેલો છે આપણો. અહીંયા રામ જન્મભૂમિનો, રામનવમીનો, હરિ
સ્વામિનારાયણ ભગવાનનો જન્મ.
સ્વામિનારાયણ ભગવાનનો જન્મદિવસ અને ચૈતરનો ત્રણેય ત્રિવેણી સંગમ અમે સારી રીતે ઉજવેલો છે.
ચૈતરનો ને તમે ઇન્ડિયામાં ક્યાંથી ભાઈ?
ઇન્ડિયામાં અમે વાસદ ગામના છે.
એટલે જિલ્લો કયો તમારે લાગે?
તાલુકો આણંદ, જિલ્લો બી આણંદ લાગે.
હા, એટલે ચરોતર તરફથી છો.
ચરોતર તરફથી છે.
હા. અને હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના તમે સત્સંગી બન્યા તો એમનાથી તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું?
મારા જીવનમાં બહુ ખૂબ સારું પરિવર્તન આવેલું છે. જે જે વ્યસનો તે બધા મારા મુક્ત થયા છે સ્વામીજીની કૃપાથી. અને મેં મારી પ્રસન્નતા કરી છે કે મેં દ્રઢ નિશ્ચય કર્યો છે કે આ જે બી હું ખોટો કામ કરું છું તે બધા મેં હવે આજથી કોઈ કરવા નથી. કોઈ સિગરેટ, દારૂ, માંસ, મીટ કાંઈ ખાવું નથી. એ મારા જીવનમાં બહુ સારો.
હા, એટલે પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી અને પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના આશીર્વાદથી આજે તમે વ્યસન પણ છોડ્યા, માંસાહાર પણ છોડ્યા અને જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા જાગી છે, બરાબર ને?
આગળ હવે અમે નવું કરવાની કંઈ તૈયારી કરીએ છીએ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
સર્વે હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. મારું નામ વિપુલ કુમાર ઈશ્વરલાલ મેસુરિયા છે. હું મોસાલી ગામનો છું. અહીંયા લેનિસિયામાં અમે 27 વર્ષથી રહીએ છીએ અને હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાય વતી અહીંયા સેલિબ્રેશન કર્યું છે અમે સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ અને રામનવમી પણ જન્મોત્સવ અને ચૈત્રી નોરતા એમ ત્રિવેણી સંગમ અહીંયા થયો છે. અને ખૂબ ભાવપૂર્વક અને ભક્તિભાવપૂર્વક અહીંયા અમે સ્વામિનારાયણ ભગવાન અને રામનવમીનો જન્મ ઉત્સવ અહીંયા ખૂબ સારી રીતે ઉજવ્યો છે. અને હિન્દુ કમિટી અહીંયા અમે ભેગા થઈએ છીએ દર વર્ષે.
અને વિપુલભાઈ, તમે ઇન્ડિયામાં મોસાલી ગામ, એટલે કયો તાલુકો લાગે ને કયો?
હા, મોસાલી ગામ. માંગરોળ તાલુકો.
માંગરોળ તાલુકો, એટલે સુરત જિલ્લાની અંદર.
સુરત જિલ્લો. હા, સુરત જિલ્લો લાગે.
અને પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી, હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના અધ્યક્ષ અને એમના અનુગામી આધ્યાત્મિક ધર્મગુરુ એવા પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાસ હા, એમના સાનિધ્યની અંદર આજે સાઉથ આફ્રિકાની ભૂમિ ઉપર તમે રામનવમી મહોત્સવ, ભગવાન સ્વામિનારાયણનો જન્મ મહોત્સવ અને ચૈત્રી નવરાત્ર ત્રિવેણી સંગમ તમે ઉજવી રહ્યા છો.
પ્રેમ સ્વરૂપ સ્વામીજી, હા. રામનવમીનો ઉત્સવ ઉજવીએ છીએ. પ્રાઇમરી સ્કૂલની હોલમાં. સંગમ ઉજવીએ છીએ.
ને બધી મોટી સંખ્યામાં હરિભક્તો
ખૂબ મોટી સંખ્યામાં અમે સારી રીતે આ પ્રસંગ ઉજવ્યો છે ભક્તિભાવથી.
અને સાઉથ આફ્રિકામાં તમે આટલા 27 વર્ષથી રહો છો અને કેવો માહોલ ઊભો કર્યો તમે બધા પરદેશની અંદર હિન્દુ કમિટી?
હિન્દુ કમિટી, હિન્દુ ભાઈઓ બહેનો બધા અહીંયા ભેગા થઈને ખૂબ સારો પ્રસંગ ઉજવીએ છીએ.
એટલે દરેક તહેવારો બધા ઉજવાય છે અહીંયા?
દરેક તહેવારો અમે ઉજવીએ છીએ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી.
અહીં નવરાત્ર.
સત્યના અવાજના મારા ખૂબ ખૂબ અભિનંદન અને એમનો પણ જયકાર હું બોલું છું.
જય સ્વામિનારાયણ.
અને વિપુલભાઈ, એમ આજે ભગવાન સ્વામિનારાયણના જન્મોત્સવ નિમિત્તે જે બધા હરિભક્તો ભેગા થયા છે, તો કેવી તૈયારી હતી આ ઉત્સવ ઉજવવા માટે?
ખૂબ સરસ તૈયારી હતી. દરેક હરિભક્તો આનંદ મંગલમાં હતા અને ખૂબ સારી રીતે આ બધી એમને તૈયારી કરી છે. તમે આ જોતા હશે.
અને
રસોઈ પણ ખૂબ સારી બનાવી.
અને સમૂહ આરતી, મહાપ્રસાદનું પણ
મહાપ્રસાદ, ખૂબ સારી રીતે બધું કર્યું.
અને સરસ કહેવાય કે આપણે સાઉથ આફ્રિકાની પરદેશની ભૂમિ પર પણ
ખૂબ સરસ કહેવાય કે પરદેશની ભૂમિ પર અમે આ પ્રમાણે પ્રસંગ ઉજવીએ છીએ અને ભગવાનનું આ કાર્ય કરીએ છીએ, સંતોનું આ કાર્ય કરીએ છીએ. સંતોના આશીર્વાદથી અમે આ બધા કાર્ય કરી રહ્યા છીએ.
અને
હરિપ્રસાદ સ્વામી અને પ્રેમ સ્વરૂપ સ્વામીજીની કૃપાથી અમે આ બધા કાર્યો કરી રહ્યા છીએ.
અને કેટલા વર્ષથી તમે આ સત્સંગની અંદર છે, આત્મીય સમાજના સત્સંગમાં?
હું છેલ્લા 10 વર્ષથી છું.
એટલે પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના પણ દર્શન કર્યા હશે તમે?
હા.
અહીંયા 2013, લગભગ 2013ની સાલમાં અહીંયા આવેલા સાઉથ આફ્રિકામાં.
જી, હા. હા.
એટલે તમે મળ્યા છો એમને પણ દર્શન કર્યા?
મનોજભાઈના ઘરે આવેલા.
હા, અને કેવો અનુભવ થયેલો ત્યારે તમને?
ખૂબ સરસ અનુભવ થયેલો અને દર્શન ખૂબ સારી રીતે થયેલા. ખૂબ સરસ પ્રવચન આપેલું એમણે.
અને એમના સાનિધ્યમાં આવ્યા, સંતના સાનિધ્યમાં આવ્યા તો એક મા જેવો પ્રેમ તમને મળ્યો અને તમારા જીવનમાં જે બધા વ્યસનો ને બધું હતું તે દૂર થયું.
વ્યસનો
એના વિશે થોડી વાતો કરશો?
હા, વ્યસનો દૂર થયા અને
સદમાર્ગે તમે હા, અને સદમાર્ગે તમે વળ્યા.
માર્ગ મળ્યો, ભક્તિનો માર્ગ મળ્યો. સદમાર્ગે ચાલ્યા.
હા. અને
જય સ્વામિનારાયણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.